તમારો પહેલો પ્રશ્ન છે, વિશ્વનો સૌથી સુરક્ષિત દેશ કયો છે? તમારા વિકલ્પો છે A Japan, B Bharat, C Pakistan, D Iceland. સાચો જવાબ છે ડી આઇસલેન્ડ. તમારો બીજો પ્રશ્ન છે, ભારતનો સૌથી ગરમ રાજ્ય કયું છે? તમારા વિકલ્પો છે A Gujarat, B Rajasthan, C Kerala, D Bihar. સાચો જવાબ છે બી રાજસ્થાન. તમારો ત્રીજો પ્રશ્ન છે, કયા દેશમાં ફક્ત ચાળીસ મિનિટની જ રાત હોય છે? તમારા વિકલ્પો છે A Germany, B America, C Norway, D Egypt. સાચો જવાબ છે સી નોર્વે. તમારો ચોથો પ્રશ્ન છે, માણસનો હૃદય એક મિનિટમાં કેટલી વખત ધડકે છે? તમારા વિકલ્પો છે એ એકોતેર વખત, બી બોતેર વખત, સી બાસઠ વખત, ડી તોતેર વખત. તમારો સાચો જવાબ છે બી બોતેર વખત. તમારો પાંચમો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી વધુ કઈ કંપનીના મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે છે? તમારા વિકલ્પો છે A Samsung, B Vivo, C Nokia, D Apple. સાચો જવાબ છે ડી એપલ. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, વીજળીના બલ્બની શોધ કયા દેશમાં થઈ હતી? તમારા વિકલ્પો છે એ જાપાન, ચીન, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ છે સી અમેરિકા. તમારો સાતમો પ્રશ્ન છે, એવો કયો જીવ છે જે ક્યારેય મરતો નથી? તમારા વિકલ્પો છે એ અળસિયા, બી ગોકળગાય, સી જેલીફિશ, ડી ઝીંગા. તમારો સાચો જવાબ છે સી જેલીફિશ. તમારો આઠમો પ્રશ્ન છે, પપૈયા ભેગું શું ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? તમારા વિકલ્પો છે એ લીંબુ, બી મરચા, સી કેળા, ડી દાડમ.
તમારો સાચો જવાબ છે એ લીંબુ. તમારો નવમો પ્રશ્ન છે, કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? તમારા વિકલ્પો છે એ નારંગી, બી પપૈયું, સી કેળા, ડી નાળિયેર. તમારો સાચો જવાબ છે બી પપૈયું. તમારો દસમો પ્રશ્ન છે, નરેન્દ્ર મોદીજીનો મહિનાનો પગાર કેટલો છે? તમારા વિકલ્પો છે એ પાંચ પચાસ લાખ, બી એક પાંસઠ લાખ, સી બે પચાસ લાખ, ડી પચાસ લાખ. મારો સાચો જવાબ છે બી એક પાંસઠ લાખ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.